લોકસામના ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું મકવાણા કૃપા. તમે જોડાયેલા રહો અમારી સાથે સમાચારની દુનિયામાં. તો જોઈએ આજના સમાચાર સાબરકાંઠાથી. સાબરકાંઠા જિલ્લાના બાંધકામ વિભાગમાં એક્સચેન્જ તરીકે આઈ કે પટેલે જ્યારથી ચાર્જ સંભાળ્યો છે ત્યારથી કોન્ટ્રાક્ટરો થવાય એમ થઈ ગયા છે. આ તમે જોઈ રહ્યા છો તે પ્રાંતિજ તાલુકાનું છાદરડા ગામનું મુખ્ય સ્ટેન્ડ છે. છાદરડા ગામમાં રોડ મંજૂર થયા બાદ ચાલીસ દિવસ પહેલા કોન્ટ્રાક્ટર આવીને કપચી રેતીના ઢગલા કરી ગયો. ગામના મુખ્ય રોડ અને મુખ્ય સ્થળ પર જ રેતી અને કપચીના ઢગલા કરી ગયો અને ત્યારબાદ મોઢું ફેરવીને તેણે ગામ તરફ જોયું પણ નથી. હાલ ચોમાસામાં વરસાદી પાણીના નિકાલ ન થતાં ગામના લોકો પરેશાન થઈ રહ્યા છે. તો બીજી બાજુ પ્રાંતિજ તાલુકાના પંચાયતના એસઓ કૌશલ પટેલને પૂછતા તેમણે કહ્યું કે ગામના લોકો ખોટું કહી રહ્યા છે, ઢગલા માત્ર દસ બાર દિવસથી જ કર્યા છે. હાલ ચોમાસામાં વરસાદ થતાં ગામમાંથી વરસાદી પાણી ક્યાંથી નીકળે તે મોટી સમસ્યા ઊભી થઈ છે. ઠેર ઠેર ટ્રક ભરીને કપચી અને રેતી ખાલી કરી દેતા ચોમાસું પાણી નીકળવાની નીકળવાની પણ મોટી સમસ્યા ઊભી થઈ છે અને તેના કારણે ગામ લોકોએ ફરજિયાતપણે પાણીમાં થઈને નીકળવું પડી રહ્યું છે. તો બીજી બાજુ ગામમાં ટ્રેક્ટર બહાર કાઢવું પણ મુશ્કેલ બની રહ્યું છે. તો આ બાબતે જવાબદાર અધિકારી કૌશલ પટેલને ગામ લોકોએ પૂછતા તેમણે પણ ગોળ ગોળ જવાબ આપી દીધા. નોંધનીય છે કે રોડ ગમે ત્યાં બને નોંધનીય છે કે રોડ ગમે ત્યારે બને, અધિકારીઓએ બે ટકા અને દોઢ ટકા મળવાના જ છે અને એના કારણે અધિકારીઓ કોન્ટ્રાક્ટરના નામે એના કારણે અધિકારીઓ કોન્ટ્રાક્ટર સામે પગલાં ભરતા નથી. સાબરકાંઠા જિલ્લામાં એક્સચેન્જ તરીકે છેલ્લા છ મહિનાથી આઈ કે પટેલે ચાર્જ સંભાળ્યો છે ત્યારથી બનાસકાંઠા જિલ્લામાં રોડ અને રસ્તાઓની હાલાકી શરૂ થઈ છે. જિલ્લા પંચાયતના અધિકારીઓ બે ટકા અને ચાર ટકા લઈને કોન્ટ્રાક્ટરોને છારવે છે અને તેના કારણે જ આ વખતે બનાસકાંઠા જિલ્લાના મોટાભાગના મંજૂર થયેલા રોડ છ છ માસ થવા છતાં હજુ સુધી બન્યા નથી. ત્યારે આવા અધિકારીઓની ઉપર કક્ષાએ કાન આંબળાય તે જરૂરી બન્યું છે.
શું સમસ્યા છે?
ગામ છાદરડા, તાલુકો પ્રાંતિજ, જિલ્લો સાબરકાંઠા. આ કોન્ટ્રાક્ટરે અમારા ગામમાં ગામ વચ્ચે કપચી, મેટલ અને રેતના ઢગલા કર્યા છે અને અત્યારે કોઈ જવાનો રસ્તો નથી. વરસાદ આવે છે એટલે પાણી ભરાઈ જાય છે અને કોઈ રસ્તો નથી. કોઈ કોન્ટ્રાક્ટરને કોઈ કોણ છે એ અમને ખબર નથી અને આ એમના ઢગલા કરી દીધા છે. આવવા જવામાં બહુ તકલીફ પડે છે લોકોને.
શું સમસ્યા મોટી થાય છે?
મોટી સમસ્યા તો આવવા જવાનો રસ્તો એક દોઢ મહિનાથી બંધ છે અને પાણી ભરાઈ જાય છે અહીંયા અને ચાલવામાં, ખેતીમાં જવા માટે પણ મતલબ લોકોને તકલીફ. અત્યારે સિઝન ખેતીની છે તો ટ્રેક્ટર કઈ રીતના લઈ જવો?
શું નામ આપણું?
મારું નામ પટેલ દિનેશ કુમાર.
શું તકલીફ છે?
અમારા ગામમાં એક મહિનેથી ગામના જોબ પર કપચીના રેતના ઢગલા કરી મૂક્યા છે. કોન્ટ્રાક્ટર કામ કરતો નથી અને રસ્તો તો આગળ બંધ કરી દીધો છે. છોકરાઓને આવવા જવાનું તકલીફ પડે છે. ગામમાં પાણીનો કોઈ નિકાલ નથી. ગામમાં પાણી બહુ ભરાઈ છે. લોકો એક મહિનાથી ત્રાહિમામ થઈ ગયા છે. અવારનવાર મેઇન રસ્તો હતો એ બંધ કરી દીધો છે. તાર થોડા બાંધ્યા છે અને થોડું કામ કરી રોજ રોજ થોડું થોડું કામ કરી બંધ કરી દે છે. કલાક અડધો અડધો કલાક આવી રીતના એક મહિનાથી ગામમાં પરેશાન કરી મૂક્યા છે. ગામ અમારા ત્રાહિમામ થઈ ગયા છે. કોઈ રસ્તો નહીં, પાણીનો નિકાલ થતો નહીં.
હમ, શું નામ આપણું?
હા, પટેલ બાબુભાઈ કચરાભાઈ.
શું નામ?
આ પંચાયતની મંજૂરી વગર એક તો અહીંયા ઢગલા કરી દીધા છે. છેલ્લા ચાલીસ દિવસથી ઢગલા છે. ગામ એટલું હેરાન થઈ રહ્યું છે કે ન પૂછવાની વાત. કોન્ક્રીટનો માલ હજી થયો નથી રોડ ઉપર પૂરો, અને આરસીસી કરવાની વાત છે, હજી કેટલા દાડે પૂરો થયો. કોન્ટ્રાક્ટરનો નંબર મળ્યો તો એક આમ કોણ છે એ ખબર નથી, પણ એનો ફોન કરીએ છે, ફોન ઉઠાવતો નથી. અને એક વખત મારા જોડે વાત થઈ હતી, બીભત્સ વર્તન કરતો હતો કોન્ટ્રાક્ટર કે ભાઈ જે થાય કરી લેજો, રોડ અમારી મરજી મુજબ થશે. આવું કોન્ટ્રાક્ટરનું નિવેદન છે.
આગળ ઉપર કઈ રજૂઆત કરી હતી તમે કઈ?
ઉપર આમ હું ભાઈ કૌશલભાઈ છે આપણે જે સ્ટેટમાં છે ને, એમને એમ ફોન કર્યો હતો, એટલે કે તો તમારે મંજૂરી પંચાયતની કી પૂછવું પડે ને માલ નાખવો હોય તો. અમારે એક મહિનો દોઢ મહિનાથી માલ નાખી મૂક્યો છે, એનું શું?
અને બીજી કોઈ વધારે?
પાણી ભરાઈ જાય છે, વરસાદ આવે એટલે ગામમાં તળાવ જેવું થઈ જાય છે.
હમ, ઓકે.
હવે તળાવમાં થઈને નાનો નાનો છોકરો શાળામાં જતો હોય, પગ નહીં નહીં જોઈ છે એવું એવી પોઝિશન થાય છે.
હા, શું નામ આપણું?
હર્ષદ કુમાર કાંતિભાઈ પટેલ.